એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ અનવરનગર ખાતે આવેલ આંગણવાડીમાં 100 બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરાયું હતું. એકતા સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ અનવરનગર ખાતે આવેલ આંગણવાડીમાં 100 બાળકોને વિનામૂલ્યે સ્કૂલ બેગનું વિતરણ કરાયું હતું, જે કાર્યક્રમ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના તરફથી રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીમતી પી કે મેર સાહેબે એમની ટીમ સાથે હાજરી આપી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો, જેમાં ટ્રસ્ટના ઓલ ઇન્ડિયા પ્રમુખ જહીર ખાન પઠાણ અને સુરત પ્રમુખ રાજીકભાઈ શેખ, સૈયદ રજિયા ટીચર અને આંગણવાડીની ટીચર અને આંગણવાડીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પ્રાથમિક શાળા ક્રમાંક નંબર 196ના પ્રિન્સિપાલ શ્રી અયુબ ખાન અને અયુબભાઈ જુબેરભાઈ સોડાવાળા, સૈયદ કેસર અલી પીર જ્યાદા ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
મારું નામ લીલાબેન પી પટેલ, આઈસીડીએસ ઘટક 3, સેજા 3 અને આંગણવાડી નંબર આજરોજ એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારી ચાર આંગણવાડીમાં કુલ 100 બાળકોને સ્કૂલ બેગ, દફતર વિતરણ કરવામાં આવેલ છે અને એ ખૂબ જ સરસ વાત છે કે આજે અમારા બાળકો, આંગણવાડીના બાળકો સ્કૂલની બેગ સાથે આંગણવાડીમાં આવશે, એ અમારા માટે ખૂબ લાગણી અને ગૌરવની વાત છે. આભાર, નમસ્કાર.